Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું તૈયાર થઈ ત્યાં તો કૃષ્ણ તૈયાર થઈને ભાગે છો ને. તાર નથી જાવ તાર મમ્મી અરે રીવા? હે, કેમ ચૂપચાપ બેહી ગઈ સાસ?
હિમાલય મંદિરે આવવાની છે.
એવું છે?
પૂછ તો એને.
હે, ક્યાં જવાની છે? મંદિર.
તો કે મોટા પછી ભાઈ.
મંદિર ને ટેસ્કો તો રીવાને બહુ ગમે. એને એમ લાગે તમે એને શું કે વેલ્સ ને સ્કોટલેન્ડ ફેરવો ને એવું લાગે એને.
જાવું છે ને મારે સ્કોટલેન્ડ ને વેલ્સ છે.
હા રીવા,
તારે હે આવું છે?
રીવાને એવું લાગે મંદિર ને ટેસ્કો બે કા રીવા? હે હા, ભરતી તું હવાર હવારમાં. મેં કીધું મા દીકરી બે ને કઈક માથાકૂટ હાલતી લાગે છે.
રીવું આવે ને તો આપણે નથી જવું સ્કોટલેન્ડ.
કેવી હમણાં તને હેરાન કરે છે નહીં? રોવાનું જ નકરું ચાલુ કરે, સીધું રોવાનું જ ચાલુ કરે.
મારા વગરનું ઓલું કઈ કીધા વગરનું રોવાનો આવે એટલે પછી કેવો મગજ જાય.
હાલો, મારે ખાવાનું બાકી છે. જય સ્વામી. ખબર નહીં.
છાશ કરવું.
છાશની મને ખબર ન હોય. પછી કૃષ્ણા કોક કમેન્ટ કરે, તમે નથી બનાવતા એમ. કૃષ્ણા બને એમ કીધું ફ્રીજમાં પડી હશે એમ.
હું મારી હાટું બનાવું એટલે પડી હોય.
હમ
અત્યારે જો મેં મારા હાટું કરી.
છાશની મને ન ખબર હોય, મારે ખાવી ન હોય એટલે કા.
ખાવી ન એટલે તમને ન ખબર હોય.
હમ.
હું ક્યારેક વળી લઉં, ક્યારેક ન લઉં એવું.
આજ ભગવાનના થાળમાં છે ભાખરી ને બટેકાનું શાક.
મહારાજનો થાળ રેડી થઈ ગયો છે.
વજન વધે ને પગ.
ગરમા ગરમ શાક, ભાખરી, ગ્રીન ચટણી અને મૂળા, લાલ મૂળા.
પગ ઉપર.
ચાલો મહારાજ, જમવા પધારો, જમવા પધારો મહારાજ, જમવા પધારો. ગરમા ગરમ શાક, ભાખરી, ચટણી, મૂળા. હે મહારાજ, હે દયાળુ, હે મહારાજ, જમો પ્રભુ, જમો. નાના ગ્રાસ લેવત મન ગમતા, નેણા ભરી જોયા રે હરી જમતા. નાના ગ્રાસ લેવત મન ગમતા, નેણા ભરી જોયા રે હરી જમતા. ઓઢી ઉપરણી રાખી કાન ઉઘાડા, ઓઢી ઉપરણી રાખી કાન ઉઘાડા.
શોભાનિધિ ઘણું ગમતા નેણા ભરી જોયા રે હરિ જમતા. હે વારે વારે જળ પાન કર. બસ જમાઈ ગયું હતું ને?
તો એ મહારાજને જમાડીને જમી જ લેવાનું હોય ને, જોબ પર જવાનું છે. તમારે બધા મંદિરે જવાનું છે.
હમ હજી તો જો દિવસ છે, હજી આ થવાની તૈયારી છે, બાકી છે.
હે, વહેલું જમી લીધું આજ. પછી મારે એકલા જમવાનું હતું ને, કૃષ્ણા જમવા બેસતી હતી, મેં લાયો હું જમી લઉં એવું છે. ઘણા સવાલ જવાબ છે આજ કે મોગાના બધા બહુ છે કે મોગો એ કયું વેજીટેબલ છે એમ. તો એ આફ્રિકાનું છે. આપણે શક્કરિયા હોય ને એ રીતના લાંબા એવા આવે, પણ આની સ્કીન થોડીક આમ હાર્ડ કડક હોય ને.
હમ
ઘણીવાર હોય છે ફાલ્કનમાં, કોઈનું એવું પણ છે કે ઇન્ડિયાથી લેવા કઈ શોપમાં મળે છે એમ. અમારે અહીંયા ફાલ્કનમાં મળે છે.
કસાવા કહેવાય, કસાવા. આમ મોગો નહીં કહેતા, લગી લખેલું કે મોગો નહીં લખેલું હોય, કસાવા લખેલું હોય.
નાના મોગો લખેલું આવે છે. ફાલ્કનની ઓન બ્રાન્ડના જે આવે ને એમાં બે લખેલું આવે છે, અને કસાવાય કહેવાય ને મોગોય કહે છે.
હમ
અમારે અહીંયા ફાલ્કનમાં મળે છે. ઇન્ડિયા તો કદાચ નહીં મળે, મેં ઇન્ડિયા તો નહીં, અહીંયા આવીને જોયું. અને ફરાળમાં ખવાય, એની ચિપ્સ ને એવું બને. અને કોઈ એવું પણ કીધું કે એ આફ્રિકા હતા ને ત્યારે એનું શાક ને એવું બનાવીને ખાતા. તો આ બટેકાની જેમ શાક ને એવું બનતું હોય, પણ બહુ જ મસ્ત બા. અને તમે બાફીને તળો ને તો જ આપણે પેલી ચિપ્સ, આ ફ્રેન્ચ ફ્રાય, આપણે કોઈ ચિપ્સ કહેતું હોય, કોઈ ફ્રેન્ચ ફ્રાય કહેતું હોય, એટલું ક્રન્ચી થાય ને પટેટો કરતાંય ક્રન્ચી થાય અને બહુ મીઠી લાગે.
ચિપ્સ
જો હું શું
પણ બાફીને કરવું પડે, ખાલી ગરમ કરીને કરીએ ને તો પછી ચાવી બહુ બહુ કડક થઈ જાય.
કડક લાગે છે. બા જરીક મીઠું નાખીને બાફીને તમે તળો ને તો બહુ મસ્ત થાય છે. તો thank you જેને સજેશન આપ્યું એને કે એનું શાક અમે કોઈ દી શાક નથી બનાવ્યું, પણ નેક્સ્ટ ટાઈમ જો ફરાળી લોટની રોટલી કે એવું કરશું ને તો ટ્રાય કરશું શાકનું તે. એવું છે. તો
છોકરાને પૂછીને કરજે શાક કરવું છે કે, તો એ લોકો એમ જ કહે ચિપ્સ.
એ ચિપ્સ કે ચીલી મોગો જ કે છે. ચીલી મોગો મજા આવે તે લોકોને, થોડુંક આમ સ્પાઈસી ને ટમેટાની ગ્રેવી અંદર નાખીએ એટલે આમ શાવરી ને એવું થઈ જાય એવું છે.
હમ
એટલે મને મળશે મોગો, ઘણી વાર હોય છે, ઘણી વાર ફાલ્કનમાં તો બતાવીશ, પણ હું એ નથી કોઈ દિવસ લાવી કે એની સ્કી જે એની ઉપરની છાલ હોય એ કડક હોય ને, એટલે હું આ ફ્રોઝન જ લાવું છું મોગો. અને જ્યારે જરૂર પડે ત્યારે બાફીને એની જે બનાવવાનું હોય બનાવી નાખીએ. તો એવું છે. મોસ્ટલી બધાયનો એ જ સવાલ હતો, મોગો શું છે, મોગો કયું વેજીટેબલ છે અને ક્યાંનું છે વેજીટેબલ, એવું બધું. તો I hope hmm I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો છે.
African શક્કરિયા છે. પછી બનાના ચિપ્સ ને લોકો મટુકી ગઈ આફ્રિકામાં, મટુકી બનાના ગોળ ચિપ્સ હોય ને એને મટુકી ગઈ.
ક્યાં એવું છે? હમ એ મને નથી ખબર પાછી હો.
હમ
ઘણાની લગભગ બધાની મોસ્ટલી મોગા વિશેની, પણ આપણા ઇન્ડિયામાં આપણે આશીષ નથી નામ સાંભળ્યું. રીટાબેનની આપણે આવ્યા ઇન્ડિયાથી, તોય આપણે શું કહેવાય કે ઈ એમ પૂછતા હતા કે આપણે અહીંયા ઇન્ડિયા નહીં મળતું હોય એમ. એટલે ઇન્ડિયા કદાચ ખબર નહીં મળતું હોય કદાચ.
ત્યારે બનાવ્યું હતું મોગો રીટા બનાવ્યો ત્યારે?
હા, ત્યારે આપણે બનાવ્યું અવાકાડા જ્યુસ બનાવ્યું હતું ને આ મોગો બનાવ્યું હતું.
હમ હમ.
મસ્ત થાય છે જે લંડનમાં રહે.
અહીંયા બાર બધે રેસ્ટોરન્ટમાં ને એમાં હોય ને, એમાં આ સ્ટાર્ટરમાં લોકો મોગો રાખે, ચીલી મોગો, ચીલી પનીર મોગો. ઘણી ક્રિપ્સી રાખે એ લોકો પણ.
હમ
હું શેઝવાન બેઝવાન કેચઅપ ચટણી અલગ અલગ નાખીને ચાટ જેવું બનાવી નાખે સરસ.
પણ અહીંયા શું કહેવાય, આપણે અગિયારસમાં પછી જે નખાતું હોય એ જ નખાય ને એમ.
ના, કહું છું, જાય બાર પોતાની રીતના મળે ખાલી અગિયારસમાં
હમ સ્ટાર્ટરમાં આપણે ત્યાં નથી વેજ ક્રિસ્પી મળતું? મારું ફેવરિટ અવધનું વેજ ક્રિસ્પી.
ગ્રીન. તો તું મને લઈ તો નહીં ગઈ હવે ઇન્ડિયા કે જ્યારે.
તમારે મને લઈ જવાનું, મારે તમને લઈ જવાનું શરમાતાય નથી.
તારું ફેવરેટ તારું ફેવરેટ તારે કેવાય ફેવરેટ ખાવા જવું છે, તમારે આવું છે?
જો તારે તમારે કહેવાનું હોય કે હાલ તારે શું કહેવાય કે તાર ફેવરિટ અહીંયા આવ્યા છે ને તો તને ખવડાવી ચેતના એમ. હાલ તમારે મારું ધ્યાન રાખવાનું, હું અહીંયા તમને બધું ધ્યાન રાખી
જો આ વળત હામું વળતું આવે ને એ તકલીફ પાછું આ.
એમને અહીંયા હું તમને બધું રાંધીને બધું ખવડાવું છું ને ઓલું કરું છું, તો ઇન્ડિયા જવી તો તમારે ધ્યાન રાખવાનું. આશીષ, એ તો તમારું ખોટું જ છે.
ના, એ તો મેં તું તું કેશ મને, હાલો મને જવું છે તો આવું છે તમારે.
ક્યાં ટાઈમ હતો એની કરતા હું એકલી ગઈ ને ત્યારે મેં શું કહેવાય કે વધારે ખાધું પીધું. બોલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચલો એ છોકરાઓ રેડી થઈ જાવ મંદિરે જવા માટે. લાવો માથું વળ દઉં.
જોઈ લઉં છું કે ક્લાસ છે કે નહીં.
હોશિયાર છે ને તમારે.
હા, સેટરડે.
બીજી હવે એક કમેન્ટ એવી હતી આપણે કે જ્યારે મને પગમાં કપાસી થઈ હતી ને ત્યારે આપણે I think કાંતાબેને કપાસીની દવા માટેનું નામ લખીને મને મોકલાવ્યું હતું, પણ સોરી હું નામ ભૂલી ગઈ. પણ મેં પછી દવા નહોતી અહીંયાથી લીધી, કેમ કે હું ઇન્ડિયા ગઈ હતી ને વચ્ચે, ત્યારે ત્યાં ઇન્ડિયા જ તે જે કપાસી પર લગાવવાની પેલી પટ્ટી આવે ને એ લગાવી હતી. અને બીજું કે મારા સાસુએ આપણે કપાસી નીકળે તો કપાસિયા માને એવું કંઈ હોય, મને નથી ખબર, પણ એ એમ કહેતા તને સારું થઈ જાય તો મને કહેજે એમ. તો એણે પણ કપાસિયા માન્યા હતા, તો દવા અને દુવા બે ભેગું થયું હતું તો મને સારું થઈ ગયું. પણ પ્લીઝ મને ફરીથી નામ લખીને મોકલાવજો ને, કેમ કે અત્યારે આશીષને અને રીવાને નીકળી છે, ખબર નહીં હવે કેમાં નીકળે છે એ. અમે તો બધા હવે પટ્ટી રાખીએ છીએ, જે બ્લેન્ડેડ ટાઈપની પટ્ટી આવે ને એ લગાવીએ, થોડા દિવસ લગાવીએ તો પછી પાકીને નીકળી જાય એવું છે. તો thank you so much Kantaben, નામ શું કહેવાય કે આપવા માટે આપણે કપાસીની દવાનું. અને હું ભૂલી ગઈ છું ને મારે હવે કમેન્ટમાંથી બીજે ગોતવું પડે, તો પ્લીઝ ફરીથી મને લખીને મોકલાવો તો સારું. એવું છે. કેમ છે, છે કે નહીં એલા?
છે પાંચ વાગે.
સ્પીડ જો એની સ્પીડ. ગોખેલું છે એલા.
નહીં, ટેક્ટિક યુઝ કરે છે. મેં મેથડ શીખવાડતો હતો.
તમે આવી ગયા હે પંતુબેન? આવી ગયા હે પંતુબેન?
હાલો પંટુબેન, માથું કોણે વળ દીધું?
આવ આ સોટલો તો હારો છે હો, સીધો ઉપર સોટાડી દેવાય, આમ કરી સોટાડી દેવાય સીધો. વાહ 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 વાહ, મજા પડશે.
આ મંત્ર, હાલો રેડી થાવ.
ક્યાં જવાનું છે આપણે? મંદિરે જવાનું છે. ચાલો મંદિરે, ચાલો બધા મંદિરે કયો. ચાલો બધા મંદિરે
I meet you at school. Ninety five.
ચાલો.
No, not at school.
તને મંદિરે બહુ મજા આવે હે?
After that.
હે ના, શું કામ મજા આવે મને કેતો?
Or I'm not going.
ચાલો હવે કૃષ્ણા જોબ પર જતી રહી, છોકરાઓને આશીષને એ લોકો મંદિરે જતા રહ્યા. અને બીજા કોઈનો હજી એક સવાલ છે કે હિરલબેન ને માનસીને એ લોકો ભેગી રસોઈ બનાવે છે. તો અહીંયા એવું હોય છે, એમના એકના ઘરનું નહીં, પરંતુ જે શેરિંગમાં રહેતા હોય છે તો બે રીતે લોકો રહેતા હોય છે કે ઘણીવાર શેરિંગમાં રહેતા હોય તો વસ્તુ જોડે લાવે અને સાથે જ રસોઈ બનાવતા હોય ને પછી મહિને જે વસ્તુ આવેલી હોય એના બધાનો ભાગ પાડી લે, તે એ રીતે પણ શેરિંગ હોય. અને બીજું એ રીતે પણ હોય કે ખાલી ઘરના ભાડાનું શેરિંગ હોય ને જમવાનું પોતપોતાની રીતે બધા બનાવતા હોય, કેમ કે કોઈને કોઈનું ફાવતું હોય કે નહીં, અને કોઈને આ ખાવાનું હોય, કોઈને આ બીજું ખાવું હોય, તો એ લોકો રસોઈ જોડે નથી બનાવતા. પણ ઘણીવાર કેવું ઘરમાં ને ઘરમાં સાથે રહેતા હોય તો ઘણીવાર એકબીજાને ખાવું હોય તો માનસી એકલી હોય તો કહે પણ કે હું આ બનાવું છું, તારું બનાવી નાખું, કે જોબે ગયા હોય તો એવું. એમ તો ઘણા સપોર્ટીએ છીએ, બધા ફ્રેન્ડ ફેમિલીની જેમ રહીએ છીએ, તો એ લોકો પોતપોતાની રીતે રસોઈ અલગ બનાવે છે, પણ એવું કંઈ હોય તો જોડે પણ કરી નાખે, તો એવું છે. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો હશે. તો ચલો હવે મારે પણ જોબ પર પર જવાનું છે, તો હવે આરતી કરીને પછી જોબ પર જવા નીકળીએ. તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો બ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.